નમસ્કાર દર્શક મિત્રો, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ટાગોર હોલ કે જે Ahmedabad ના પાલડી વિસ્તારમાં આવેલો છે, એ પાલડી વિસ્તારના આવેલા હોલમાં શું ગેરરીતિ ચાલે છે, કેટલી ગેરરીતિ ચાલે છે, કેવી રીતે ગેરરીતિ ચાલે છે અને કેટલા વર્ષોથી ચાલે છે અને કઈ વ્યક્તિ દ્વારા ચાલે છે, એ તમામ વસ્તુનો આજે આપણે પર્દાફાશ કરવો છે અને અહીંયા રૂબરૂ થવું. આવો આપણે મળીએ અહીંયા સિક્યુરિટીથી લઈ સફાઈ કામદાર.
સફાઈ કામદારો બધા હાજર જ છે.
બધા આજે તમે મને રૂબરૂ કરાવી દો છો બધા?
બધા હાજર. હા, કરાવી દઉં બધા.
અને અહીંયા સિક્યુરિટીમાં ટોટલ કેટલા માણસ?
હા, એક જ છે.
તમે એકલા છો?
હા, હાજર જ.
ઓકે, કાયમ તમે એકલા જ હો છો.
હા, પ્રોગ્રામ હોય તો બે જણા હોય, નકર આમ તો એક જ જણની જરૂર પડે.
અને મેનેજર કોણ છે? અને મેનેજર કોણ છે?
મેનેજર હિતેશભાઈ શાહ.
હિતેશજી શાહ હાજર છે અહીંયા?
હા, આવ્યા તો બી હાલ હમણાં જ ગયા છે, આવીને ગયા.
અચ્છા, આવીને ગયા. તો મને સફાઈ કામદારો જરા મળાવી દો ને.
આવીને ગયા. હા, સફાઈ કામદારોને મળવા.
હા, બોલાવી લો ને.
કામ એ લોકોને બોલાવી લો નીચેથી, સફાઈ કામદારો ચાર પાંચ જણા હાજર હતા.
આપ સફાઈ કામદાર છો? કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો? ત્રણ વર્ષથી. શું નામ આપનું? વાલજીભાઈ.
વાલજીભાઈ પુંજાભાઈ મેવાડા.
વાલજીભાઈ, આખું નામ?
વાલજીભાઈ પુંજાભાઈ મેવાડા.
વાલજીભાઈ પૂંજાભાઈ મિયાણા. અને શું પગાર આપે છે તમને અહીંયા?
અહીં અમને આઠ કલાકના દસ હજાર આપે છે.
આઠ કલાકના દસ હજાર રૂપિયા. પગાર કેવી રીતે આપે છે?
રોકડા આપી દે મહિને મહિને મહિને.
રોજે રોજ, મહિને મહિને રોકડા આપે, વાઉચર ઉપર સહી લઈને?
ના, સહી બહી નહીં લે.
સહી નથી લેતા, એમને જ આપી દે છે. તમે ભરોસો રાખીને કરી દો છો સહી. અને આ કોટી કેમ નથી કરી તમે?
કોટી અભી હાલ કાઢી, કામ ચાલુ હતું ને, પલ્લી ગઈ, પલ્લી ગયા ને નીચે લીધી.
હા, અચ્છા. બીજા સફાઈ કામદારો ક્યાં છે?
અહીંયા રહ્યા પાંચ
આજે કેટલા હાજર છે? પાંચ હાજર છે, દેખાતા નથી કે?
આ રહ્યા.
ભાઈ, તમે સફાઈ કામદાર છો? તમે આ આમ આવો જરા.
હા જી.
શું નામ છે તમારું?
તુલસી.
હા,
તુલસી.
આખું નામ બોલો.
આખું નામ તુલસીભાઈ ભીખાભાઈ.
તુલસીભાઈ ભીખાભાઈ. કેટલા વર્ષથી નોકરી કરો છો?
બે વર્ષ.
બે વર્ષથી. કેટલો પગાર આપે છે?
પગાર એ કાંઈ ખબર નહીં સાહેબ.
પગાર ખબર નથી. બે વર્ષથી નોકરી કરો છો. રોકડા આપે છે, બેંકના ખાતામાં આવે છે?
ના, રોકડા.
રોકડા આપે છે. આ કોટી મોટી પહેરવાનો કંઈ નિયમ છે?
એ આપા હોય આપા છે લોકો
હે, એટલે રોજ તમે પહેરતો નથી,
પહેરી છે ને અમે
તો આજે કેમ નથી પહેરી?
આપા અમે પહેરી સામાન ના આપે તો
અચ્છા, એટલે રોજ તમને આપે તો તમે પહેરો, ના આપે તો ના પહેરો, બરાબર છે. તમને કોઈ I card આપેલું છે?
ના, એ કામ
બે વર્ષથી નોકરી કરો, કોઈ જાતનું I card નથી. એ ભાઈ, પેલા બેન બોલો અહીંયા.
નથી. ઓલાને બોલા ક્યાં ગયો?
એક એક જણો, એક એક જણો.
બેટા, તારું શું નામ છે?
રામપ્રસાદ.
રામપ્રસાદ. ક્યાંનો છે તું?
અંતિમ.
એમપીનો છે. કેટલા વર્ષથી નોકરી કરે છે?
ત્રણ ચાર મહિના. ત્રણ ચાર મહિના.
ત્રણ ચાર મહિના થયા. તારી ઉંમર કેટલી?
અઠાર.
હા, અઢાર વર્ષ તારી ઉંમર લાગતી નથી.
અઠાર.
સાચું બોલ, નહીં તો પોલીસ કેસ થશે.
અઠાર.
સાચું બોલજો, નહીં તો પોલીસ કેસ થશે.
અઠાર જ છે.
અઠારા છે. તારું I card છે તારી પાસે કોઈ?
ગામડે.
હે, તો કોઈ ઓળખ કાર્ડ વગર તને નોકરી આપી દીધી છે?
ગામડે. ના, મારો કોન્ટ્રાક્ટ છે ને.
અને કેટલો પગાર આપે છે? બાર હજાર રૂપિયા. કેવી રીતે આપે પૈસા?
દર મહિને.
દર મહિને રોકડા આપી દે છે. કોટી કેમ નથી પહેરી?
એટલે હવે કામ કર્યું, કામ કર્યું.
હા, કામ તો ડ્યુટી ત્રણ વાગે પતે હજી તારી. ક્યાંથી પતી ગઈ તારી ડ્યુટી? હે, રોજ કોટી નથી પહેરતો ને તું?
પહેરે ને.
તો આજે કેમ નથી પહેરી?
હમણાં નીકાળે.
બીજા ભાઈ ક્યાં ગયા? પેલા બીજા બીજા ભાઈ ક્યાં ગયા? ભાઈ, મને પાંચે પાંચની ઓળખ કરાવો. અહીંયા આવો ભાઈ. તમે, તમારું નામ? હા, નીરજ.
સંદીપ કટારા.
સંદીપ કટારા. ક્યાંનો છે? એમપીનો છે. કેટલા ટાઈમથી નોકરી કરે છે તું?
મહિનો થયો.
મહિનો થયો. પગાર મળ્યો? કેવી રીતે મળ્યો? એટલે રોકડા આપ્યા? રોકડા પૈસા આપ્યા હતા? કોઈ પહોંચમાં સહી લીધી હતી? હા, પૈસા કોણે આપ્યા હતા?
રોકડા આપ્યા. મારા કોન્ટ્રાક્ટ.
કોણ કોન્ટ્રાક્ટર? હા, કાંતિભાઈએ પૈસા આપ્યા હતા.
શાંતિભાઈ.
અને કોટી કેમ નથી પહેરી આજે?
એટલે ઘરે નાયા ને એટલે નાવીને.
એટલે હમણાં નાયા, અહીંયા આવીને નાયા, ચાલુ ડ્યુટીએ નાયા તમે?
અહીંયા થોડી, અહીંયા થોડી તો પગે રૂમાલ દેખાય. હા, સાંજે સાંજે નાયા.
નહીં નહીં, કોટી નહીં પહેરવાની. આ ટી શર્ટ પહેરી લીધી તો કોટી નહીં પહેરવાની, પહેરવાની ને. અહીંયા કોઈ ગંભીર ઘટના બને જવાબદારી કોની રહેશે? તમારી પાસે કોઈ ઓળખનું કાર્ડ છે? નથી. ઓળખનું કાર્ડ નથી. અહીંયા પાંચ ભેગા થઈને આવવા તૈયાર નથી. સિક્યુરિટી એક જણ છે. આવડો મોટો ટાગોર હોલ, Ahmedabad ની શાન કહેવાય, હેરિટેજ કહેવાય, ઐતિહાસિક કહેવાય, એવા હોલમાં અહીંયા તમે જુઓ કેવું વ્યાપક કૌભાંડ ચાલી રહ્યું છે. અહીંયા જે કોન્ટ્રાક્ટર છે કાંતિભાઈ સોલંકી, સતત છેલ્લા દસ વર્ષથી એમનો અહીંયા કોન્ટ્રાક્ટ ચાલે છે. દલિત અને વાલ્મીકી સમાજના નામે વિવિધ ટ્રસ્ટો બનાવી અહીંયા એકની એક જ વ્યક્તિનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે અને Ahmedabad ના આવા અલગ અલગ આઠ જગ્યાએ આ કાંતિભાઈના કોન્ટ્રાક્ટ ચાલી રહ્યા છે. કાંતિભાઈ વિશે વધુ વિગતે વાત હું તમને વિસ્તૃતથી થોડી વારમાં જણાવી રહ્યો છું.
મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે અહીંયા સફાઈ કામદારો પાંચ હાજર છે, પાંચમાંથી એકે પણ એકની બી પાસે પોતાનું કહેવાય એવું ઓળખ કાર્ડ નથી, એમના આધાર કાર્ડ સુદ્ધા નથી, કે છે ઘરે છે.
હમ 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 હમ
હવે અહીંયા હોલમાં દાખલા તરીકે પ્રસંગ હોય ને કોઈ ગંભીર ઘટના બને તો એને ઓળખવાનો કેવી રીતે?
હમ કારણ કે રેગ્યુલર આવે જ છે અમારે અહીંયા ગાડી, એટલે અમે ઓળખીએ જ છીએ સાહેબ. કારણ કે એમને જે સુપરવાઇઝર અમે ઓળખીએ.
તમે ઓળખતા હોય પણ અહીંયા પ્રસંગમાં કોઈની જોડે ગમ
પ્રસંગમાં અંદર જે બી માણસ હોય એના સાહેબો અને અમારા બધા માણસો અંદર એ લોકોને સફાઈ કામદારોને બધા ઓળખતા જ હોય છે.
અને કોટી કેમ નથી પહેરી એ લોકો?
હા, તો એ વોર્નિંગ આપી દઈએ આપણે, કહી દઈએ, હું સાહેબને કહી દઉં, મેનેજર સાહેબ આવે એટલે, બરાબર? કારણ કે એ મારે ના કહેવાય, એ મેનેજર સાહેબ કહીએ.
અને તો જરા મેનેજર સાહેબને તમારા ફોનથી ફોન લગાવો, આપણો કેમેરો ચાલુ છે, આપણે એમની સાથે વાત કરીએ. ફરી એકવાર મેનેજરનું નામ બોલી જાઓ.
હિતેશભાઈ સાહેબ.
હિતેશભાઈ શાહ. મિત્રો, આપણે એમની સાથે સ્પીકર ફોન ચાલુ કરી દેજો તમે.
એક મિનિટ, પહેલાં હું એમને કહી દઉં ને.
ના, સ્પીકર ફોન ચાલુ કરો તો ભાઈ મીડિયાવાળા આપણે કોઈ ખોટા પ્રશ્ન પૂછવા જ નથી.
ના ના, કોણ
મારે એમને કોઈ ખોટા પ્રશ્ન પૂછવા જ નથી, એ કોઈ મારા દુશ્મન નથી. આ એમની જવાબદારી બને ને. કોર્પોરેશન એમને કંઈ ફરવા માટે તો પગાર આપતી નથી.
યસ.
ચાલુ
હલો, એક મિનિટ, એક મિનિટ, લાવ હું પહેલાં વાત કરી લઉં સાહેબ.
હલો, એક મિનિટ, હું અરે હું વાત કરું છું, કોઈ ખોટો સવાલ નહીં પૂછું.
પહેલાં હું તો વાત કરી લા.
રાહુલભાઈ, હું તોફાની તાંડવ ન્યૂઝમાંથી જીગરભાઈ ઠક્કર વાત કરી રહ્યો છું. અત્યારે તમારા હોલ ઉપર અહીંયા વિડીયો ચાલુ છે, વિડીયો સામે તમારો કોલ રેકોર્ડ થઈ રહ્યો છે. એક એક પણ સફાઈ કર્મચારીઓએ એમની પાસે ના તો ઓળખના કાર્ડ છે કે ના એમણે કોર્પોરેશને નક્કી કરેલા નિયમ મુજબ કોટી પહેરેલી છે. એક સિક્યુરિટી મનીષભાઈ પોતે હાજર હતા, તમે પોતે પણ અત્યારે અહીંયા હાજર નથી, તો આ વિશે આપનું શું કહેવું છે? માની લો બંગાળ જેવી કોઈ ઘટના બને આપણા હોલમાં.
અત્યારે હું બે થી દસ મારે રાતનો શો છે, એટલે મારે બે થી બાર વાગ્યા સુધી રોકાવાનું છે. એટલે હું ત્રણ વાગે આવું એટલે બાર વાગ્યા સુધી રાત્રે રોકાવું પડશે.
અચ્છા, ત્રણથી બાર રોકાવશો
રાતનો જ.
એ રીતનો ટાઈમ છે.
હમ.
તો દિવસે અહીંયા કોઈ હોતું જ નથી.
અરે હોય, આખો દિવસ હું ત્યાં જ હોઉં છું.
હા
અત્યારે પ્રોગ્રામ નથી, રાત્રે બાર વાગ્યા સુધી, રાતની છેલ્લી શિફ્ટ છે.
જી જી તો અહીંયા આ સફાઈ
એટલે અત્યારે હું આવી જાઉં બાર વાગે તો મારે રાત્રે બાર અઢાર કલાકની જોબ છે.
રાહુલભાઈ, અત્યારે અહીંયા સફાઈ કર્મચારીઓ પાસે કોઈ ઓળખ કાર્ડ નથી અને એમાં બે તો નાના નાના છોકરાઓ લાગે છે. તો માની લો અહીંયા પ્રસંગમાં ઓળખ કાર્ડ વગર કોઈ ગુનો બની જાય, કોઈ ઘટના બની જાય, તો એ જવાબદારી કોની થાય? આ આ
હું આવું છું હમણાં હમણાં બે વાગ્યા સુધી આવું જ છું, તમે બેસો, હું આવું છું.
ઓકે મિત્રો, અહીંયા એક ગજબનો ઢાંક પીછોડો થઈ રહ્યો છે, ગજબનું ગુનાહિત કૃત્ય થઈ રહ્યું છે અને એ ગુનાહિત કૃત્યમાં આ કાંતિભાઈના તમામ માણસો જવાબદાર છે.
જે બે છોકરાઓને મેં નાબાલિગ કીધું, એની ઉંમર નાની દેખાય છે. હમણાં જ મને માહિતી મળી છે કે એ બંને વ્યક્તિઓ ઉપર નારણપુરામાં આવેલા ડીકે પટેલ હોલના મેનેજર રમેશ પટેલે વિજિલન્સમાં ફરિયાદ કરેલી છે અને ત્યાંથી એ લોકોને કાઢી મૂકવામાં આવ્યા છે. હવે મજાની વાત એ છે કે ડીકે પટેલ હોલ અને ટાગોર હોલ બંનેમાં કોન્ટ્રાક્ટ કાંતિભાઈ સોલંકીનો જ છે. તો એ નાની ઉંમરના બાળકોને મજૂરી પર રાખવા કાયદેસર ગુનો છે, ગંભીર ગુનો છે. અને એ ઈરાદાપૂર્વક શોષણ કરવા માટે અગર તો સસ્તા પગારથી કામ કરાવવા માટે અહીંયા બાળમજૂરી કરાવી રહ્યા છે. અને બે છોકરાઓ અહીંયા વારંવાર કહી રહ્યો છું, ફરી એને કેમેરા સામે લાવવામાં નથી આવી રહ્યા. અત્યારે ઘડિયાળમાં પોણા બે વાગ્યા છે, શિફ્ટ બદલાવાનો સમય ત્રણ વાગ્યાનો છે. સિક્યુરિટીવાળા ભાઈ પણ હવે આગા પાછા થઈ ગયા છે અને તમામ મજૂરો કેમેરાથી દૂર ભાગી રહ્યા છે. મેનેજર હિતેશભાઈ શાહ પોતાની ઓફિસમાં બેઠા છે. કોઈ બે વ્યક્તિઓ આવેલા છે, એમની સાથે વાત કરી રહ્યા છે. આપણે હવે એમને પૂછીશું કે આ માણસો શિફ્ટથી પહેલાં ગયા તો ગયા ક્યાં, અને જો અહીંયા છે તો આપણે એમને કેમેરા સામે બોલાવીએ. નમસ્કાર મિત્રો, તોફાની તાંડવ દ્વારા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત અલગ અલગ હોલમાં જે ગેરરીતિ ચાલે છે એ માટે એક વ્યાપક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આજે આપણે ટાગોર હોલની અંદર જે ગેરરીતિઓ ચાલે છે, પાંચ માણસ છે, પાંચમાંથી એકે યુનિફોર્મ નથી પહેર્યો, કેટલો પગાર છે એ ખબર નથી, બે નરી આંખે દેખાય છે બાળકો છે. મારી પાસે પાક્કી માહિતી છે કે એ જ બે છોકરાઓને ડીકે પટેલ હોલ, કે જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના તાબા હેઠળ આવે છે નારણપુરા, એના મેનેજરે આ બંને બાળકો સામે ઉંમર ઓછી હોવાથી એમની સામે વિજિલન્સમાં ફરિયાદ કરેલી છે. ત્યાંથી એમને કાઢી મૂકવામાં આવ્યા હતા. પણ નસીબ જુઓ કે ડીકે પટેલ હોલ, ટાગોર હોલ અને વાસણા ખાતે આવેલો ચંદ્રમૌલેશ્વર હોલ, ત્રણેય હોલમાં કોન્ટ્રાક્ટર એક જ હોવાથી અહીંના છોકરા અહીંયા ને અહીંયાના છોકરા અહીંયા લગાવવામાં આવે છે. આ બધા જ રીઢા ગુનેગાર જેવા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને નક્કી કરેલા કોઈપણ નીતિ નિયમનું પાલન થતું નથી. એમણે જે ફરજિયાત કોટી પહેરવી જોઈએ એ કોટી પહેરવામાં આવતી નથી. એથી વિશેષ મારે વાત કરવી છે આ કોન્ટ્રાક્ટર કાંતિભાઈ સોલંકીની. મિત્રો, આજે મોંઘવારી માજામુખી છે. એક સામાન્ય સારી કહી શકાય એવી નોકરી કરતો માણસ પણ પોતાના દૈનિક ઉપયોગ માટે જો એક બાઇક લેવું હોય તો એને હપ્તેથી લેવું પડે છે. અચાનક કદાચ એક મોબાઈલ આપણો તૂટી જાય તો પણ આપણે એને હપ્તેથી લેવો પડે છે. તો આ સફાઈ કામદારના ધંધામાં એવી તો કેવી તેજી છે કે કોન્ટ્રાક્ટર Ahmedabad જેવા શહેરમાં બે વર્ષની અંદર ત્રણ ત્રણ ટેનામેન્ટ અને એ પણ રોકડેથી ખરીદે છે. તો હવે મારે પૂછવું છે એટલું કે જો એક કોન્ટ્રાક્ટરે ત્રણ ટેનામેન્ટ લીધા હોય તો અધિકારીઓએ કેટલા લીધા હશે? એક ભોજક તો પૈસા લેતા પકડાઈ ગયા છે, પણ આવા અનેક ભોજકો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠા છે કે જે બધું જાણે છે અને તેમ છતાંય આ ખોટા કામ કરવા દે છે. મિત્રો, કાંતિભાઈ સોલંકીની ઉંમર ઓગણસાઠ સાઠ વર્ષ છે. એ પોતે સરખી રીતે ચાલી શકતા નથી. અત્યારે હાલ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એમની ઉપર એટલું મહેરબાન છે કે એમને સાતથી આઠ જગ્યાના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા છે. એમાં વિગતવાર વાત કરું, D K Patel hall Naranpura, Chandramouleshwar hall Vasna, Tagore hall Paldi Ahmedabad, ચાંદખેડાની અંદર રોડ સફાઈનો કોન્ટ્રાક્ટ એમને આપવામાં આવેલો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ જે ચંદ્રનગર છે ત્યાંથી લઈ અને અંજલી સુધીના રોડની સાફ સફાઈની નાઇટ ડ્યુટી એમની પાસે છે. બાટાથી લઈ આશ્રમ રોડ ઉપર ઉસ્માનપુરા સુધીની રોડ સફાઈની નાઇટની જવાબદારી એમની છે અને વીએસ પાસે આવેલી પરોઠા ગલીથી લઈ એલિસ બ્રિજ સુધી રોડ સફાઈની કામગીરી એમની પાસે છે. મિત્રો, આ કોન્ટ્રાક્ટર છે, દર મહિને બિલો મુકાતા હશે, બિલોમાં માણસોના નામ લખાતા હશે. હું એક આધારભૂત માહિતી સાથે એક જવાબદાર પત્રકાર તરીકે આટલા સ્ટિંગ ઓપરેશન કર્યા પછી, આટલા વિડીયો લાઈવ કર્યા પછી હું છાતી ઠોકીને કહું છું કે જે નોકરી કરે છે એમના નામ પગાર બિલમાં ક્યાંય ચડતા નથી અને જેના નામ પગાર બિલના ચડે છે એ લોકો ક્યાં છે એની કોઈ ખબર નથી. તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કઈ કયા બેઝ ઉપર આ લોકો પૈસા આપે છે અને શું ધ્યાન રાખે છે? બટ ટાગોર હોલ તો એક એવી જગ્યા છે કે જ્યાં Gujarat ના મુખ્યમંત્રી સામાન્ય રીતે મહિનામાં બે વાર આવતા હોય છે, ત્યાં સફાઈ કામદારોની આવી ગેરરીતિ, માત્ર એક સિક્યુરિટી, કોઈ જવાબદાર વ્યક્તિ નહીં. હજી આગળ મિત્રો આપણે વાત કરીએ તો આ કાંતિભાઈ સોલંકીએ ત્રણ અલગ અલગ સંસ્થાઓ બનાવી છે કે જેને આપણે ટ્રસ્ટ પણ કહી શકીએ. દલિત વિકાસ રેસિડેન્સ એસોસિએશન, એક છે દલિત યુથ ફેડરેશન અને ત્રીજું છે ડિસન્ટ વાલ્મીકી રેસિડેન્ટ વેલફેર. પણ મિત્રો, જો સામાજિક વાત કરવામાં આવે અને આને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો દલિત સમાજ અને વાલ્મીકી સમાજ એ બંને અલગ છે. કાંતિભાઈ દલિત ચોક્કસ છે, પણ વાલ્મીકી સમાજથી નથી. તો એ આ સંસ્થા કેવી રીતે બનાવી શકે? અને આ સંસ્થામાં મહિને દિવસે લાખો રૂપિયાનું ટર્નઓવર થાય છે, તો ચેરિટી કમિશનરમાં એના કોઈ ઓડિટ રિપોર્ટ કે એવું તેવું કશું જ ફાઇલ કરવામાં નથી આવતું. આ માટે જે જવાબદાર અધિકારીઓ છે કે જેની ફરજ બને છે, જેણે ધ્યાન રાખવું જોઈએ, હું અધિકારીઓ પર બીજા કોઈ બ્લેમ નથી કરતો, પણ આ અધિકારીઓની રહેમ નજરથી આ કાંતિભાઈ આટલો મોટો કામ કરી રહ્યા છે એ એવી હું એક શંકા વ્યક્ત કરું છું. જેમાં Deputy Director Solid Waste Management પશ્ચિમ ઝોન Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વિપુલભાઈ પટેલ, નારણપુરા વોર્ડના પબ્લિક હેલ્થ સુપરવાઇઝર ઠાકર સાહેબ, ચાંદખેડા વોર્ડના પીએચએસ વિજય પ્રજાપતિ, પાલડી વોર્ડના પીએચએસ નિખિલભાઈ ચૌહાણ, સરદાર પટેલ વોર્ડના P H S Shailesh Patel, Deputy Municipal Commissioner Arjav Shah. Arjav Shah વિશે તો એવું કહેવાય છે કે એમના ચાર નહીં આઠ હાથ કાંતિભાઈ ઉપર છે. સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટ વસાવા સાહેબ, આ બધા ને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તેમના પદ અને હોદ્દાના અનુરૂપ હજારો લાખો રૂપિયા પગાર ચૂકવે છે. એ પગાર માત્ર વાતાનુકૂલિત ઓફિસમાં બેસવા માટેનો નથી હોતો. એમની નૈતિક ફરજ છે, એમની જવાબદારી છે. આ જે પૈસા ચૂકવવામાં આવે છે એ Ahmedabad ની જનતાનો પરસેવાનો પૈસો છે, ટેક્સનો પૈસો છે, નહીં કે આવી કોઈ ઉજાણી કરવા માટે કે આવા કૌભાંડ કરવા માટેનો આ પૈસો છે. હજી મિત્રો, આગળ આપણે વાત કરીએ D K Patel hall Naranpura. D K Patel hall નારણપુરામાં છેલ્લા પાંચ વર્ષથી કાંતિભાઈનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. આ પાંચ વર્ષ દરમિયાન તેમને પચાસ પચાસ હજારની છ વખત પેનલ્ટી કરવામાં આવી છે. હાજરીની નોટિસ ત્રણ વખત આપવામાં આવેલી છે. ખરાબ સફાઈ બાબતે બે વાર નોટિસ આપવામાં આવેલી છે. અને આ બધું જ કોઈ સામાન્ય વ્યક્તિએ નહીં, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર રાહુલ શાહે આપેલું છે. તો હવે જે વ્યક્તિને આટલી બધી નોટિસો મળે છે, આટલો દંડ થાય છે, તો એ માણસ ઓબ્વિયસલી બ્લેકલિસ્ટ થવો જોઈએ. એના બદલે એને નવી નવી જગ્યાએ કામ આપવામાં આવે છે અને એને પ્રોત્સાહિત કરવામાં આવે છે. ચાંદખેડાની વાત કરીએ તો ચાંદખેડા વોર્ડમાં ચાલતા દલિત યુથ ફેડરેશનના કોન્ટ્રાક્ટમાં કે જેમાં કામગીરી કરેલ છે એમાં પર્સનલ સાફ સફાઈ માટે બે હજાર ઓગણીસથી તેર માણસની મંજૂરી મળેલ છે, પરંતુ કામ અન્ય લોકો કરે છે. જે તેરની મંજૂરી મળી છે એ તેર કામ નથી કરતા, કામ અન્ય લોકો કરે છે, પગાર અન્ય લોકો લે છે તથા તસ્તી તરીકે આ કાંતિભાઈ ખોટી સહીઓ કરે છે એવી અમારી પાસે આધારભૂત માહિતી છે. ખેર, કાંતિભાઈ સાચા હોય તો એમણે આનો જવાબ આપવો જોઈએ અને તમામ ટ્રસ્ટીઓ જો પોતે સહી કરી હોય તો નિખાલસતાથી એનો સ્વીકાર કરવો જોઈએ. એક પણ સંસ્થાના, જે મેં ત્રણ સંસ્થાઓ કીધી એના ઓડિટ રિપોર્ટ ચેરિટી કમિશનર કે અન્ય કોઈ જગ્યાએ રજૂ કરવામાં આવેલ નથી. અનેક કામદારોએ કાંતિભાઈ સામે હજારો લાખો રૂપિયા પગારના લેણા બાબતે લેબર કમિશનર કચેરીમાં ફરિયાદ કરેલી છે. જો એ લોકો ખોટા હોય તો કેસ દાખલ ન થયા હોય, પણ કેસ દાખલ થયા છે એનો મતલબ કાંતિભાઈએ ક્યાંક કામ કરાવી અને પગાર નથી ચૂકવ્યો, પણ એ પગાર એમણે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી જે તે સમયે લઈ લીધો છે. હવે વાત કરીએ આપણે ચંદ્રમૌલેશ્વર હોલની. ચંદ્રમૌલેશ્વર હોલમાં પણ આ જ પરિસ્થિતિ છે. ત્યાં પણ એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહનો એ મતવિસ્તાર છે. તેઓ અગાઉ અહીંથી જ કોર્પોરેટર તરીકે ચૂંટાતા હતા, પાંચ કે છ વખત ચૂંટાયા છે. તેઓ અહીંયાથી મેયર પણ બન્યા છે. તેઓ અત્યારે હાલમાં Ahmedabad શહેર ભાજપના પ્રમુખ છે અને આ હોલ એમના ઘરથી એક કિલોમીટર કરતાં પણ ઓછા અંતરમાં આવેલો છે. અને જો અહીં આવી ગેરરીતિઓ ચાલતી હોય અને એ આ બાબતે બેખબર હોય તો એ ખરેખર શરમજનક છે. Ahmedabad મ્યુનિસિપલ કમિશનર શ્રી, મેયર શ્રી અને ભાજપના તમામ જવાબદાર વ્યક્તિઓએ આ બાબતે વહેલી તકે કોઈ પગલાં ભરવા જોઈએ અને આવા લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. નમસ્કાર.